ડિંડોલીમાં અસામાજિક તત્વો ફરી બેફામ. મોડી સાંજે સોસાયટીમાં ઘૂસી તોડફોડ કરી લુખ્ખાઓ ફરાર. ડિંડોલીના મહાદેવનગર 2માં વાહનોમાં મચાવી તોડફોડ. ટેમ્પો, રિક્ષા અને દુકાનોમાં ફરી તોડફોડ. 3થી 4 જેટલા ઈસમો લાકડાના ફટકા અને હોકી જેવા. ડિંડોલીમાં ફરી અસામાજિક તત્વો બેફામ. મોડી સાંજે સોસાયટીમાં ઘૂસી તોડફોડ કરી લુખ્ખાઓ ફરાર. ડિંડોલીના મહાદેવનગર 2માં ટેમ્પો, રિક્ષા અને દુકાનમાં તોડફોડ કરીને હોબાળો મચાવ્યો હતો. 3થી 4 જેટલા ઈસમો લાકડાના ફટકા અને હોકી જેવા હથિયારો લઈ સોસાયટીમાં ફરી વળ્યા હતા. હાલ સોસાયટીના લોકો પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા પહોંચ્યા હતા. ડિંડોલીમાં અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ જ નથી રહ્યો તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.